મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, માતાજીની સેવા પૂજા પણ થઈ ગઈ છે આપણે. અને આજે થયું નવમું નોરતું, તો બસ હવે એક જ દિવસ બાકી છે દશેરામાં. કાલ તો દશેરા હશે અને તમે જ્યારે જોતા હશો ત્યારે દશેરા હશે. અને બસ જો માતાજીની અસીમ કૃપા આપણી ઉપર રહે એવી બધાને હું શુભકામના આપું છું. માતાજી ક્યારેય તમને કોઈને દુઃખી ન કરે, બધાના સ્વાસ્થ્ય સારા રહે અને કે માતાજી તમને ધન ધાન્યથી ભરપૂર કરી, ભરપૂર તમારા ભંડાર ભરી દે એવી પ્રાર્થના કરું છું હું. તો બસ ચાલો, જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ક્યારના અને પાણી મૂકી દીધું છે ભાતનું. આપણે અહીંયા ભાત પલાળી દીધા છે, મગ પલાળી દીધા છે. રાતે બધા ગરબા રમવા આવ્યા હતા મારી કંપનીમાં, જ્યાં પહેલાં અમે રહેતા ત્યાં, તો એ લોકો બધા આવ્યા હતા ઘરે બેસવા માટે. તો 1:30 1:45 વાગી ગયા હતા. તો રાતે હું મગ પલાળતા ભૂલી ગઈ હતી, એટલે અત્યારે સવારે પલાળી દીધા. અને 2 દિવસથી એવું થાય છે કે સતત અમારું દૂધ ફાટી જાય છે. 2 દિવસથી, 2 દિવસથી 3-4 દિવસથી એવું થાય છે. કાં મારે દુકાન બદલવી પડશે અને કાં પછી દૂધ લેવાનો ટાઈમ બદલવો પડશે મારે. તો બસ જો હવે ચલો, હિરેન દૂધ લેવા ગયા છે, કચરા બચરા વાળી નાખ્યા, ભગવાનની સેવા પૂજા થઈ ગઈ છે અને હવે રોટલીની તૈયારી પણ મેં કરી દીધી છે. તો ફટાફટ આપણે રોટલી માંડી દઈએ. હિરેન દૂધ લઈને આવશે ત્યારે આપણે ચા પછી દૂધ બનાવી દેશે મને એ. અને ચા તો સાંજે એવું થયું, બધા મહેમાન આવ્યા, મેં ચા મૂકી અને દૂધ ફાટી ગયું. 1 લીટર જેવું દૂધ હતું એ ફાટી ગયું આખે આખું. એની પહેલાં દૂધ 1 લીટર જેવું ફાટી ગયું હતું. તો હવે કંઈક કંઈક તો કરવું પડશે એનું નિવારણ, કેમ ફાટી જાય છે એ. તો ચાલો સરસ. તો આપણે હવે મારે ઘઉં દળવાઈ નાખવાના છે. 2 દિવસથી ઘઉં દળવા પણ નથી નાખ્યા, તો ઘઉં પણ દળવા નાખી દઈએ આપણે અને રોટલીની કરીએ સ્ટાર્ટ. લોટ કાઢી લો લોટ બાંધવા માટે અને રોટલી નાખી દો, ઘઉં નાખી દો દળવા માટે. તો સરસ, ચાલો જોડાયેલા રહેજો તમને. અને કાલના બ્લોકમાં એવું છે, પરમ દિવસનો 29નો બ્લોક હતો, 29 તારીખનો, એ મારા બર્થડેનો, એ નહોતો આવતો, કારણ કે 2 દિવસથી કંઈક પ્રોબ્લેમ આવી ગઈ હતી અમારે. ઓનલાઈન ચાલુ જ થતું નહોતું અમારે. આમ તો અમારે લીધેલું છે, વાઈફાઈ છે ઘરે, પણ ખબર નહીં કારણોસર કોઈ નેટ આવતું નહોતું કે વિડીયો અપલોડ થતો જ નહોતો. થઈ જાય થોડોક થાય અપલોડ અને બાકી આખું બર બર આવવા માંડે. તો ખબર નહીં, આજ તો થઈ ગયો છે, હિરણને જાગીને કરી લીધો છે વિડીયો. તો 29 તારીખનો વિડીયો છે એ આજ આવશે, તો આજ બધા જોઈ લેજો. અને ત્યારે નવમું નોરતું થયું હશે તમે જ્યારે એ વિડીયો જોતા હશો ત્યારે. તો કાંઈ વાંધો નહીં, ચલો કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ છે. હવે શું પ્રોબ્લેમ થઈ ગઈ છે, એપ્લિકેશનમાં કોઈ પ્રોબ્લેમ છે કે શું છે એ તો ખબર નથી, પણ કંઈક પ્રોબ્લેમ થઈ છે. હવે જોઈએ શું કરવાનું છે, કારણ કે વિડીયો અપલોડ ન થાય તો ન મજા આવે આપણને. તો કંઈ નહીં, ચલો મારા બર્થડેનો જે વિડીયો છે એ બધા જોઈ લેજો અને બધા કોમેન્ટ કરજો મને. તો સરસ, ચાલો હવે આપણે ફટાફટ ઘઉં દળવા નાખી દઈએ અને રોટલી માંડી દઈએ આપણે, પછી મળીએ આપણે. અને છોકરાઓને બેને તો જો રજા છે, શુક્રવારથી ચાલુ થાય છે એક્ઝામ બંનેને. તો અત્યારે તો આરામ કરે છે, કારણ કે રાતે બહુ લેટ સુધી સૂતા જાગતા હોય છે, એટલે અત્યારે સૂતા છે બે. તમે બેને સુવા દો, પછી ઉઠાડું બેને, કાંઈ સ્કૂલે જવાનું નથી કાંઈ. તો સારું, ચાલો પછી આપણે મળીએ. તો અત્યારે 3:30 વાગી ગયા છે ને 3:30 આ તો વારો આવ્યો જમવાનો અને બધું કામકાજ પતાવ્યું, બધું કામકાજ પતાવી અને જો અત્યારે બેઠા જમવા. હિરણ કરે છે ફરાળ અને અમારે ત્રણેયને છે જમવાનું. તો તમે શું ફરાળ કરો સાહેબ? કેલા.
અકેલા.
અકેલા કેલા.
કેલા.
અકેલા અકેલા.
અકેલે અકેલા કેલા.
કેલા કેલા કેલા.
દૂધ આપું? એ જો કેળા ખાય છે.
અકેલા બરોબર.
અકેલા બરોબર છે. અને બસ જો બધા આ તો ચારે ચાર જોડે જ છીએ, કારણ કે છોકરાઓને ચાલે છે રજા સ્કૂલમાં, એટલે ઘરે જ છે બે. અને બીજું તો બસ જો ચાલો જમવાનું બતાવી દઈએ, કારણ કે 3:30 થઈ ગયા તો ઓવર ટાઈમ થઈ ગયો નહીં જમવાનો. 2 દિવસથી ઓવર ટાઈમ થઈ જાય જમવાનું આપણે.
હા, અમારે
કાલે બપોરે આપણે 4:30 થઈ ગયા હતા, 4:30 4:45 છે જમ્યા આપણે કાલે.
કાલ હું બપોરે ઘરમાં એક પોપટ આવ્યો, મીઠું મીઠું બોલતો, એટલે અમારે થોડીક વાર લાગી જાય એવું છે પોપટને.
કાલ બહાર ગયા હતા એટલે થોડીક વાર લાગી. એટલે આજે જો બધું કામકાજ બધું પતાવ્યું ને હવે ફ્રી થયું, અત્યારે બેઠા જમવા. તો જમવામાં છે મગનું શાક છે, રોટલી છે, છાશ છે, ડુંગળી છે અને શીરો છે માતાજીનો ધરેલો હોય ને એ. અને રુદ્રભાઈ જો મગ ભાત ખાય છે અને હિરણજી ખાય છે કેળા.
અકેડા.
અકેલા અકેલા કેલા ખાય છે અકેલા.
બીજું ઠીક મેડમ, તમારી બર્થડેની ગિફ્ટ કેવી લાગી તમને? એ તો તમે કઈ જણાવ્યું નહીં મને.
અરે એકદમ મસ્ત મસ્ત. અને હજી મેં વ્યુઅર્સને પણ નથી બતાવી, કારણ કે કાલ આખો દી ટાઈમ હતો નહીં, આપણે આવ્યા પછી આપણે કામમાં જ હતા.
આજે બતાવી દેજો.
એટલે હમણાં હું આ જમી લઉં ને પછી બતાવી દઉં, બરોબર ને? સરસ, ચાલો તો હીરાને મસ્ત મજાની મને ગિફ્ટ આપી છે. ગિફ્ટ તમને પણ બતાવી દઈએ અમે બધાને. એટલે ઘણા ઘણાને તો એવું મનમાં ડાઉટ હશે, શું આપ્યું હશે, શું આપ્યું હશે, શું આપ્યું હશે. ઘણા એને ફોન આવી ગયા, શું તને હિરેને ગિફ્ટ આપ્યું હે?
<laughs>
સવારના પોરમાં.
આમ તો અઠવાડિયે અઠવાડિયે મને ફોન કરતા હતા, એ તો બીજે બીજે દી ફોન આવી ગયો, શું ગિફ્ટ આપી?
હા,
એવું છે માણસનું નહીં આયુબેન? મોજે મોજ.
ફૂલ.
તમારે ચીમનજી?
ખાવા ખાઈ લો.
હા, તારું જીવ ઉમાશે પાછું એનો.
એને ઓલી શું કહેવાય,
હા
હલવા હલવા.
ખગો દેશે એને. ઇન્ડિયન હેકરમાં બિચારો ચોટેલો ઊભો છે ને, એને જીવ એનો ન્યા છે ઇન્ડિયન હેકરમાં.
હા, એટલે એનું ન્યા મજા નથી આવતી, એનો જીવ ન્યા છે ઇન્ડિયન હેકરમાં એનો. સારું ચાલો જમી લઉં હું, નકર રોટલી પછી ઓછી છે આજ તો.
અત્યારે ગોયણી જમાડવાનું છે એનું બધું કહેવાય ગયું ને, છોકરીઓને બધાને કહેવાય ગયું.
હા, ફોન અડધાને ફોન થઈ ગયા ને અડધા નંબર નથી, પણ એ નીચે આવે ને તો હું એને કહી દઈશ બપોરે.
નીચે જઈને જરીક એવું લાગે ને જઈ આવજે, કઈ આવજે બધાને.
જઈ આવીશ. સરસ છોકરીઓને બોલાવશું, પગ પગ ધોઈશું, ચાંદલા કરશું અને છોકરીઓને ભાવતું ભોજન કરાવશું.
ઓકે, સારું.
ખીર ને પૂરીને બટાકાનું શાક તો બધાય કરતા હોય, આપણે કંઈક અલગ કરશું, છોકરાઓને ભાવે ને એવું જ તે
ના, એને પીઝા ને ખમણ ને આ ને તે ને એવું બધું થોડું થોડું લઈ આવવાનું, જેને જે ખાવું હોય એ ખાય.
એવું દેશું, કારણ કે છોકરીઓને એવું ચટપટું વધારે ભાવતું હોય, કારણ કે બધા મોસ્ટ ઓફ તો બધા હું ખીર પૂરીને બટાકાનું શાક એવું જ
આઈસ્ક્રીમ ને હા, બધું
ચણાનું શાક હોય તો
કરતા હોય, ચણાનું શાક હોય કે બટાકાનું શાક હોય એવું કરતા હોય, આપણે કંઈક અલગ કરશું છોકરીઓ હાટું, બરોબર ને?
આઈસ્ક્રીમ ખવડાવવામાં આમથું દૂધ તો આવી જ ગયું, ગળપણ હોય એટલે
દૂધ આવી જ ગયો.
હા,
માતાજીને છોકરીઓ ખાઈ હગે એમ પેટ ભરીને. ઓલું બિચારા હા,
ઓલું હું ખીર પૂરી રોજે કાલે એક બે,
દર વખતે આમાં 9 દિવસ છોકરીઓ એ જ ખાધું હોય છે.
હા, અને પછી કંટાળી જાય બિચારી ખાઈ ખાઈ નહીં.
એ પછી માતાજી એ કહેતા હોય ને કે જેની ઘરે જાય જમવા જાય માતાજીનું રૂપ લઈને, તો માતાજી કહે ભાઈ હવે તો અમે ખીર ખાઈ ખાઈને થાકી ગયા છીએ.
થાકી ગયા, હવે કંઈક અલગ ખવડાવો અમને પણ.
છોકરા રાજી થાય, બીજું કઈ નહીં.
છોકરીઓને મજા આવે એવું બધું જંક ફૂડ ખાય ને તો એને પેટ ભરાઈ જાય એનું, બરોબર ને?
સારું ચાલો જમી લ્યો.
સારું ચાલો.
જમી લે બાય.
ચાલો તો છોકરીએ જો નાસ્તો કરી લીધો છે, ગોયણી આપણી બધી માતાજી છે ને.
મને બતાવ.
હવે આશીર્વાદ. ચલો તો મારે ઘરે છે નાની નાની ગોયણીઓ,
આ આ
ખાજો હો બધા, ખાના હો સબ.
આ આ આ.
ઇધર દેખ નિકી, એ સબસે બદમાશ. ચલો તો અત્યારે વાગી ગયા છે 10:12 અને હિરણજી બેસી ગયા છે જમવા. એને એકટાણું હતું તો જો એ જમે છે.
બપોરે અકેલા નટાણે અકેલા.
બપોરે અકેલા ને અત્યારે અકેલા. રુદ્રભાઈ એમ તો છે ને સાથ આપવામાં તમારે.
એ તો ફરાળમાં હે ને. નહીં,
સરસ. ચાલો તો હું જમવામાં છે કહી દો સાહેબ.
આજે છે ટિંડોળાનું શાક ગ્રેવી વાળું, ખીચડી, રોટલી અને પોપકોર્ન બનાવ્યા છે અને ખમણ છે વાટી દાળના.
હમ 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 ખમણ અને પોપકોર્ન ઘરે બનાવેલા છે, ઓકે ને?
હમ હમ
અને છાશ, ગોળ.
છાશ ને ગોળ.
ઓકે, જમી લો. ચાલો તમે જો અમારા આયુષીબેન અડધા રેડી થઈ ગયા છે, અડધા બાકી છે. મસ્ત. તો ચલો અમે ફાઇનલી રેડી થઈ ગયા છીએ નવરાત્રિમાં રમવા માટે. આજે તો છેલ્લો દિવસ છે અને જો હું ને આયુબાળા બે રેડી થઈ ગયા છીએ, પપ્પા દીકરો હજી રેડી થયા નથી. નહીં સાહેબ,
બોલો.
અમે તો રેડી થઈ ગયા, તો પપ્પા દીકરો રેડી નથી થયા હજી,
બસ જો અમે જમીન ઊભા થયા હવે. હા હા, અરે વાહ.
બરોબર ને?
ઠીક, સારું, ચલો.
મમ્મી કોણ?
ચાલો ભાઈ, જો મા દીકરી બે રેડી.
યસ, આજનો લુક અમારો થઈ ગયા.
રેડી ને રમવા માટે તૈયાર?
મસ્ત. ઓકે.
લાસ્ટ ડે, સરસ. ચાલો
લાસ્ટ ડે. ભીનું કરીને લાવ્યો સાખું ક્યારે તારું થશે?
અહીંયા જુઓ ને ભાઈ, અહીંયા તમે યાર. સરસ, ચાલો.
નાના છોકરાઓ ગરબા રમતા હોય.
હે કાલિકામાં મહાકાળીમાં, તારું સતરે બતાવું પેલા વાઘને પાછો વાળ રે માં, પીળી મટુડી લાવ્યા ને તાય બાંધ્યો પાવાગઢ રે માં, હે પીળી મટુડી અમે લાવ્યા. હે કાંગરે કાંગરે દીવા બળે માં, બેઠી પાવાગઢ રે માં. માં મોગલ આવો તો રમીએ.
કોના તારે કારણે રે માને બાપ મેલ્યા, કોના તારે કારણે રે મેં માને બાપ મેલ્યા, એ મિલ્યા મિલ્યા મોમાને મોહા.
ચાલો બધા ગરમા ગરમ ફાફડા જલેબી ખાવા. આ છે ન્યૂ કપલ.
જે બહેનો ગરબા નથી ગાતી, નીચે બેસીને નાસ્તામાં બાકી હોય.
ચલો બધા જલેબી ફાફડા ખાવા માટે. ચલો તો અત્યારે વાગી ગયા છે 1:45 અને ગરબા રમીને આવ્યા, ફાફડા અને ગાંઠિયા અને જલેબી ને બધું ખાધું અને બસ જો ફ્રેશ થયા. ફ્રેશ થઈને અત્યારે હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.